નવસારીમા પાંચ હાટડી પાસે આવેલ દાદાભાઈ નવરોજી માર્કેટને નવીનીકરણ કરવા માટે સ્થાનિક વેપારીઓ આશા રાખીને બેઠા છે. NAVSARI પાંચ હાટડી પાસે આવેલ દાદાભાઈ નવરોજી માર્કેટ પાંચ વર્ષ અગાઉ વધુ જર્જરિત હોવાથી નગરપાલિકા દ્વારા કાટમાળ ઉતારનાર વેપારી દ્વારા ઉતારી દેવામાં આવી હતી. ઓગણીસો અડસઠમાં બનેલ દાદાભાઈ નવરોજી માર્કેટમાં અલગ અલગ વિસ્તારમાં શાકભાજી માર્કેટ, મચ્છી માર્કેટ અને મટન માર્કેટમાં અહીંના સ્થાનિક વેપારીઓ દ્વારા અહીં વેચાણ થતું હતું. પાંચ હાટડી વિસ્તારમાં આવેલા આ માર્કેટમાં ખરીદી કરવા માટે દૂર દૂરથી લોકો અહીં આવતા હતા. પાંચ વર્ષ અગાઉ આ માર્કેટ વધુ જર્જરિત થવાથી પાછળનો ભાગ જે જર્જરિત હતો તે અનુભવી કુશળ કારીગરો દ્વારા ઉતારી દેવામાં આવ્યો. મેઇન રોડ સાઈડ પણ આગળના ભાગમાં આઠ દુકાન આવેલી છે, એની ઉપર ઓફિસ આવેલી છે. જે તે ટાઈમ પર નગરપાલિકા દ્વારા આ મિલકત વાતચીત દ્વારા યોગ્ય નિકાલ ન આવે ત્યાં સુધી રાખવામાં આવી હતી, જેથી દાદાભાઈ નવરોજી માર્કેટનું નવીનીકરણ થઈ શકાયું નહીં. હમણાં આ મિલકત એટલી બધી જર્જરિત થઈ ગઈ છે, ઊભા કોલમ અને આડા બીમના સળિયા બહાર નીકળી ગયા છે, સ્લેબનું પ્લાસ્ટર બધું નીકળી ગયું છે. કોઈ મોટી દુર્ઘટના બને તેની મહાનગરપાલિકા રાહ જોઈને બેઠું છે. અધિકારીઓ સ્થળ પર નિરીક્ષણ કરે ત્યારે ચોક્કસ ખ્યાલ એમને આવી શકે. આ માર્કેટ ઉતારીને ઘણા વર્ષો થઈ ગયા. અહીંના સ્થાનિક વેપારીઓ હાલમાં બહાર રોડ પર ખુલ્લામાં વેપાર ધંધો કરી ગુજરાન ચલાવે છે, જેથી આવતા જતા રાહદારીઓને ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે. આ માર્કેટની અંદર ગંદકીનું સામ્રાજ્ય હંમેશા ફેલાયેલું રહે છે. અહીં બધા ખરાબ કચરો પણ નાખી જતા હોય છે. જ્યાં જુઓ ત્યાં અહીં ગંદકી સાથે કચરો જોવા મળે છે. સ્થાનિક વેપારીઓ અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, પણ અધિકારીઓ દ્વારા યોગ્ય નિકાલ લાવતા નથી. આ માર્કેટને વ્યવસ્થિત રીતે નવી બનાવવા વેપારીઓની માંગ કરવામાં આવી છે. તેમાં આધુનિક સુવિધા હોય, સ્વચ્છતાની વ્યવસ્થા અને સુરક્ષાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવે. માર્કેટ બનવાથી વેપારમાં પણ વધારો થશે અને ગ્રાહકોને ખરીદી કરવામાં પણ સરળતા રહેશે. હવે જોવાનું એ રહે છે કે મહાનગરપાલિકા વેપારીઓની આ માર્ગને ધ્યાનમાં લઈ ક્યારે અને આ બાકી રહેલી જર્જરિત મિલકતને ઉતારીને નવીનીકરણ કરવાની દિશામાં કાર્યવાહી કરે છે. મહાનગરપાલિકા બનતા સ્થાનિક લોકો અને વેપારીઓ આશા રાખી રહ્યા છે. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
Navsari પાંચ આટી મટન માર્કેટમાંથી બોલું છું સાહેબ. નવ જર્જરિત થઈ ગઈ હોવાથી પાંચ વર્ષથી એ લોકોએ ઉતારી પાડી છે. અમને કંઈ સુવિધા આપતા નથી. બીજું એ કે અમારે તડકામાં બેસીને ધંધો કરવો પડે છે. અમે ભાડું ભરીએ છીએ ને પાંચ વર્ષ થઈ ગયા. જર્જરિત હતી તો એ લોકો ઉતારી પાડી, એ લોકોની મહેરબાની છે. પણ હવે આ પાંચ વર્ષ પતી ગયા. નગરપાલિકા હતી, મહાનગરપાલિકા થઈ ગઈ છે. તો મહાનગરપાલિકા થઈ ગયો તો હવે થોડીક તો અમને કંઈ સુવિધા કરી આપે સાહેબ, એ બદલ આપની મહેરબાની થશે.
કેટલા વેપારીઓ અહીંયા છે તમારી સાથે?
ચાર
ચાર.
ચાર
અને આગળ અહીંયા માર્કેટમાં શું શું થતું હતું?
અહીંયા માર્કેટમાં મચ્છી માર્કેટ હતી, શાકભાજી માર્કેટ હતી.
મચ્છી, શાકભાજી
એ બધા વેપારીઓ હાલમાં
હાલમાં બહાર બેસે છે,
બહાર બેઠા છે ખુલ્લામાં,
માછાનો બધી બહાર બેસે છે.
બહાર બેસે છે.
બીજી કંઈ નગરપાલિકા દ્વારા કંઈ સુવિધા મળે છે તમને અહીંયા?
ના,
કોઈ સુવિધા નહીં.
નાય નાય નાય
કોઈ સુવિધા નથી અહીંયા.
સાફ સફાઈ કર્મચારી કોઈ આવે છે?
સાફ સફાઈની બી કોઈ સુવિધા નથી.
નાય, સફાઈ કરવાવાળા બી નહીં.
અમારે આઠ આઠ દસ દસ દિવસે ફોન કરીને ટ્રેક્ટર બોલાવવા પડે છે.
ફોન કરીને બોલાવવા પડે.
ત- ત- તમારી માગણી શું છે?
અમારી માંગણી એમ કે હવે કંઈક નવી નવું બનાવીને આ NAVSARI ની જનતાને વિકાસ કરે.
વિકાસ કરે.
હવે મહાનગરપાલિકા બની છે, નગરપાલિકા હતી તો ચાલતું હતું, હવે આ મહાનગરપાલિકા બની છે તો થોડુંક સુવિધા આપે ને.